કશું મને ખબર પડી, પહેલાં તમે આવીને ગયા.
એટલે તમે કીધું મને ઓટીપી આપો, બરોબર? એટલે તમે ભારતીય જનતા પાર્ટીએ લખીને આપેલું છે બોર્ડ ઉપર અહીંયા કે જે દર્દી આવે એને ઓટીપી લઈ લેવાનો આવું, તો પછી ઓટીપી કેમ લીધો?
ના ના, એવું કંઈ નહીં. એવું કોઈએ લખીને કશું આપ્યું નહીં.
તમારે કહેવું પડે ભાઈ ઓટીપી હું આ બાબતનો લઉં, તમારું લઈ શકું છું?
તો ઓટીપી પણ અમને ખબર જ નથી.
તો ખબર નથી તો કઈ રીતે લીધો ઓટીપી?
ભૂલથી લીધો, ભૂલથી લેવાય.
હા, કઈ રીતે ભૂલથી? પણ આના ચાર મેમ્બરશીપો તમે આ ધંધા ચાલ્યા છે, બરોબર? સ્ટાફને કહેવું છું ને, ઓટીપી શાનો લ્યો છો તમે? અહીંયા ઊભા હોય તો ઇન્જેક્શન અપાવા એટલે
શું હતું શું?
આ યશ છે ને, એ પેલું ભાજપનું રજીસ્ટ્રેશન કરે છે ને, એ જ કરે છે. અમને તો કશી ખબર નહીં.
ઇન્જેક્શન મારા વાઈફને લેવા આવ્યો હતો, એટલે મને કે ઓટીપી આપો પછી ઇન્જેક્શન મળશે. એટલે આ કાયદો છે, ભારતીય જનતા પાર્ટી મેમ્બરશીપ પર તો દવા થાય.
ભાજપનું સદસ્યતા અભિયાન ચાલી રહ્યું છે અને આ અભિયાન અંતર્ગત ભાજપના કાર્યકર્તાથી લઈને સાંસદ સુધી તમામને સભ્ય બનાવવા માટે એક ટાર્ગેટ આપવામાં આવ્યો છે અને આ ટાર્ગેટ પૂર્ણ કરવા માટે ન જાણે કેટલાય હથકંડાઓ અપનાવાઈ રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. કારણ કે એક ઘટના સામે આવી છે મહેસાણાથી. અહીં વિસનગરની સિવિલ હોસ્પિટલમાં એક દર્દી પાસેથી ઇન્જેક્શનના બદલામાં ઓટીપી માંગવામાં આવ્યો, જેના બાદ આખું સદસ્યતા અભિયાનનું એક નવું ચેપ્ટર સામે આવ્યું. શું છે સમગ્ર વિગત જાણો આ વિડીયોમાં. મહેસાણા જિલ્લા ભાજપ દ્વારા સદસ્ય બનાવવાની ઝુંબેશ ચાલી રહી છે ત્યારે વિસનગર સિવિલમાં દર્દીઓને ભાજપના સદસ્ય બનાવવાના કૌભાંડનો પર્દાફાશ થયો છે. ઘટનાની વાત કરીએ તો વિસનગર તાલુકામાં આવેલા ઇયાસરા ગામમાં રહેતા પ્રકાશબેન દરબારને કૂતરું કરડતા તેઓ પતિ સાથે ઇન્જેક્શન લેવા વિસનગર સિવિલમાં આવ્યા હતા, જ્યાં તેમના પતિ પાસે ઇન્જેક્શન લગાવ્યા પહેલા મોબાઈલ નંબર માંગી ઓટીપી માંગવામાં આવ્યો. ઓટીપી માંગ્યા બાદ દર્દીના પતિના ફોનમાં ભાજપના સદસ્ય બન્યા હોવાનો મેસેજ આવતા દર્દીના પતિ ચોંકી ઉઠ્યા હતા. સમગ્ર કેસમાં દર્દીના પતિએ વીડિયો ઉતારી સોશિયલ મીડિયામાં વાયરલ કરતા સમગ્ર સદસ્ય બનાવવાનું કૌભાંડ સામે આવતા વિસનગર સિવિલ હોસ્પિટલમાં હાલમાં ચારે બાજુ વાત ફેલાઈ છે. વિડીયોમાં દર્દીના પતિ પૂછે છે કે શું તમે સિવિલમાં આવતા દરેક દર્દી પાસે આ રીતે ઓટીપી માંગો છો? ત્યારે કર્મી કહે છે, ભાઈ ભૂલથી લેવાઈ ગયો, પણ કોઈને ફરજિયાત ઓટીપી આપવાનું નથી કહેતા. આ ઘટના સમયે સિવિલના આરએમઓ પણ ત્યાં હાજર હતા. કર્મી આરએમઓને આજ પછી હવે આવી કોઈ ભૂલ કે બૂમ નહીં આવે એવું કહી રવાના થઈ ગયા હતા.
કશું મને ખબર પડી, પહેલાં તમે આવીને ગયા.
એટલે તમે કીધું મને ઓટીપી આપો, બરોબર? એટલે તમે ભારતીય જનતા પાર્ટીએ લખીને આપેલું છે બોર્ડ ઉપર અહીંયા કે જે દર્દી આવે એને ઓટીપી લઈ લેવાનો આવું, તો પછી ઓટીપી કેમ લીધો?
ના ના, એવું કંઈ નહીં. એવું કોઈએ લખીને કશું આપ્યું નહીં.
તમારે કહેવું પડે ભાઈ ઓટીપી હું આ બાબતનો લઉં, તમારું લઈ શકું છું?
તો ઓટીપી પણ અમને ખબર જ નથી.
તો ખબર નથી તો કઈ રીતે લીધો ઓટીપી?
ભૂલથી લીધો, ભૂલથી લેવાય.
હા, કઈ રીતે ભૂલથી? પણ આના ચાર મેમ્બરશીપો તમે આ ધંધા ચાલ્યા છે, બરોબર? સ્ટાફને કહેવું છું ને, ઓટીપી શાનો લ્યો છો તમે? અહીંયા ઊભા હોય તો ઇન્જેક્શન અપાવા એટલે
શું હતું શું?
આ યસ છે ને, એ પેલું ભાજપનું રજીસ્ટ્રેશન કરે છે ને, એ જ કરે છે. અમને તો કશી ખબર નહીં.
ઇન્જેક્શન મારા વાઈફને લેવા આવ્યો હતો, એટલે મને કે ઓટીપી આપો પછી ઇન્જેક્શન મળશે. એટલે આ કાયદો છે, ભારતીય જનતા પાર્ટી મેમ્બરશીપ પર તો દવા થાય.
આ સમગ્ર મામલે ગુજરાત તકે દર્દીના પતિ વિકુભા દરબાર સાથે ખાસ વાતચીત કરી. શું કહ્યું તેમણે, સાંભળો.
સવારે હું દસ વાગે મારી વાઈફને ઇન્જેક્શન અપાવવા ગયો હતો. જ્યારે ઇન્જેક્શનનો કોર્સ હતો, કૂતરું કરડેલું હતું, ત્યારે જે કેસ બારી હોય તે સિક્કો મારવાનો હોય, એટલે મેં સિક્કો કરાવી અંદર ગયો, એટલે એમને એવું કીધું કે ઓટીપી લેવું પડશે તમારે. એટલે ઓટીપી મેં કીધું બે દિવસ પહેલાં અમે આવ્યા ચૌદ તારીખે તો ઓટીપી નહોતો, એના મારી પર ઓટીપી નહોતો, તો આ કયો ઓટીપી? એટલે કે ઇન્જેક્શન સિવિલનો તમારે મેસેજ આવશે અને મેસેજના આધારે તમને ઇન્જેક્શન મળશે. ત્યારબાદ મેં પછી સ્ટાફમાં પૂછ્યું, એટલે સ્ટાફવાળાએ બોડી હલાવી અને મેં કીધું તો શું વાંધો નહીં, એટલે નંબર આપ્યો, નંબર આપેલો ઓટીપી આવ્યો. એ ઓટીપી ભારતીય જનતા મેમ્બરશીપનો હતો. એટલે મેં ભાઈને પૂછ્યું કે આ તો ભારતીય જનતા બીજેપીનો છે ભાઈ ઓટીપી, આ ઓટીપી સિવિલનો નથી, તો તે કેમ મને સભ્ય બનાવ્યો? અને તારે આ બધું કરવું હોય તો ચોખ્ખું કે ને, અંધારું રાખીને કેટલાને ઓટીપીને લીધા તે સ્થળ ઉપર. તો હું ગયો ત્યારે ઊભો થયો ત્યારે લેતો જ ભાઈ, અને આપણને ખ્યાલ ના હોય કે સિવિલમાં શું શું કાયદા છે. પણ
એટલે સિવિલમાં જે દર્દી તરીકે જે આવેલા હતા એમાંથી ઘણા બધાને સભ્ય બનાવી દીધાનું આખું છે.
હા, ઘણા બધા બનાવ્યા છે, મેં જોયા છે. પણ આપણે તો શું હોય કે આપણે આપણે આપણા કામથી ગયા હોય, હું ઇન્જેક્શન માટે ગયો હતો, એટલે બીજા કોઈને આપણે ડિસ્ટર્બ કરવા એ આપણે પ્લે નથી ખુદ.
આ જે કોઈ બી વ્યક્તિ હતો એ સિવિલનો સ્ટાફનો હતો કે કોણ હતા જે સભ્ય બનાવ્યા?
હા, સિવિલના સ્ટાફનો જ માણસ હતો. જ્યારે બપોરે એના પછી મને સિવિલે બોલાવ્યો હતો. જ્યારે સિવિલે બોલાવ્યો ત્યારે જે સિવિલના મેન બેન છે એમને હું મળ્યો. બેનને પૂછ્યું કે બેન, આ તમારા સ્ટાફમાં આવું ના થવું જોઈએ. બેને બેનને પોતાને એજન્સી જે સરકાર દ્વારા મૂકવામાં આવે છે એવું કીધું, પણ એજન્સીનું નામે ખ્યાલ નથી કે જે સ્ટાફમાં નોકરી કરે એનું પણ નામનું ખ્યાલ નહોતું. આ તો બેનને મેં કીધું, બેન શું ધ્યાન આપો છો, કાલે કોઈ સિવિલમાં કોઈ દર્દીને કંઈ પણ થાય તો આનો જવાબદાર કોણ? એટલે બેને કીધું કે હવે હવે તપાસ ઊંડી કરી છે, તો આજ સુધી તમે શું કર્યું? બસ પ્રહારા ખાતું મૂકીને ચલાવ્યું છે, ભાજપના ઇશારે સિવિલ ચાલી રહી છે, આ દર્દીઓને શું થશે?
આપે આ બાબતે ક્યાંય રજૂઆત કે એવું કંઈ કર્યું ખરું?
હા, મેં રજૂઆત કરી બધા મીડિયા દ્વારા, અને હું આજે ઓટીપી આવ્યો છે એના પર એફઆઈઆર કરાવવાનો છું. બે દિવસે, કાલે ને ત્રણ દિવસે લગભગ હું આવેદનપત્ર આપીશ, ત્યાર પછી આગળની પત્રિકા હું ચાલુ રાખવાનો છું.
તો આ તરફ આ સમગ્ર મામલે ભાજપનું કહેવું છે કે પાર્ટીને બદનામ કરવા માટેનું આ કાવતરું છે, તો કોંગ્રેસે પણ તેનો વળતો જવાબ આપ્યો છે.
આજે જે આ ચર્ચાના ચોકડોળે જે વાત ચડી છે એમાં જણાવું આપના માધ્યમથી, મહેસાણા જિલ્લાના ગુજરાતના સૌ લોકોને જણાવું છું કે ભારતીય જનતા પાર્ટીના સદસ્યતા નોંધણીનું જે અભિયાન ચાલે છે એમાં રાજી ખુશીથી લોકો સામેથી ભાજપના સભ્ય બને છે. અમે ઘરે ઘરે જઈને બનાવીએ છીએ. અમે સભ્યની નોંધણીની જે ઝુંબેશ ચલાવી દુકાને દુકાને ફરીને બનાવી છે. સિવિલ હોસ્પિટલમાં જે આ ઘટના ઘટી છે એમાં ભારતીય જનતા પાર્ટીનો કોઈ નેતા, કોઈ કાર્યકર્તા કે કોઈ પદાધિકારી સામેલ નથી. આમાં જે તમે જુઓ તો અત્યારે જે મને સમાચાર મળ્યા છે, જે ભાઈ આ બધી ફરિયાદ કરી છે, ઊભું કર્યું છે જે આ, એ પોતે કોંગ્રેસના એક કાર્યકર્તા છે અને એ આખી ઓપરેસ મોરેન્ડી નવી કરી અને ભારતીય જનતા પાર્ટીને બદનામ કરવા માટેની આ સાજિશ રચેલી છે.
સદસ્યતા અભિયાન માટે આજે વિસનગર મુકામે જે કર્મચારી પકડાણો છે, કર્મચારી જાતે વિડીયોની અંદર કબૂલી રહ્યો છે કે સાહેબ મારાથી ભૂલ થઈ ગઈ આરએમઓની રૂબરૂમાં. જ્યારે ફરિયાદી જે દવા લેવા ગયા હતા એને ઓટીપી નંબર માગ્યો, એના મનમાં કે ઇન્જેક્શન લાઇનમાં લેવાનું છે એટલા માટે ઓટીપી માંગે છે, એટલે એને મોબાઈલ નંબર આપ્યો. એમાં ઓટીપી જે આવ્યો એ સદસ્યતા અભિયાન માટે આવ્યો. તો આની સાચી તપાસ થવી જોઈએ કે આ કર્મચારી કોનો, સરકારનો કે ભારતીય જનતા પાર્ટીનો, કોના માટે આ કામ કરે છે? આરએમઓ સુધી તપાસ થવી જોઈએ અને ઉપલા લેવલથી આ તપાસ કરીને આ બંનેને સસ્પેન્ડ કરવામાં આવવા જોઈએ. સદસ્ય અભિયાન આમનું બહુ ચાલી નથી રહ્યું તે હેતુથી જ હમણાં હમણાં ઘણા વિડીયો આવી ચૂક્યા છે. કોઈ કે પાંચસો રૂપિયા આપીને સદસ્યતા અભિયાન કરો, કોઈ એમ કહે છે કે બાળકો પાસે કરાવો, કોઈ સંસ્થાઓ જોડે કરાવડાવો. આ ટાર્ગેટ એચીવ ન થવાથી સરકારી તંત્રનો પણ દુરુપયોગ કરી રહ્યા છે.
આપને જણાવી દઈએ કે અગાઉ ભાવનગર કોર્પોરેટર પૈસા આપીને સદસ્ય બનાવતા હોય તેવો વીડિયો વાયરલ થયો હતો અને તેના બાદ હવે વિસનગરથી આ કિસ્સો સામે આવ્યો છે, જેને લઈને સવાલ ઉઠી રહ્યા છે કે શું આ રીતે ભાજપ સભ્યો બનાવશે? મહેસાણાથી કામિની આચાર્યનો અહેવાલ, gujarat tak. આ સમગ્ર મુદ્દાને લઈને આપનું શું કહેવું છે અમને કોમેન્ટ બોક્સમાં જણાવો. આપનો અભિપ્રાય શું છે તે અમને જણાવો. સાથે જ આ વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું નવા વીડિયો સાથે. નમસ્કાર.